એક શૈક્ષણિક રમત રમવાની છે. તમે આપણે બે ગ્રુપ પાડેલા છે, ગ્રુપ એ અને ગ્રુપ બી. તમારે બંને શું કરવાનું છે કે અહીંયા આપણે આ બુલેટિન બોર્ડ ઉપર આપણે કુદરતી સંસાધનો લખેલા છે અને કુદરતી સંસાધનોનું સંરક્ષણ કઈ રીતે લખાય એના મુદ્દા પાડેલા છે. હવે તમારે અહીંયા આવીને આ જે ટોપલી છે એમાંથી તમારે પટ્ટી લેવાની છે, એને વાંચવાની છે અને શેમાં આવશે, જમીનમાં આવે, પાણીમાં આવે, વન્યજીવનમાં આવે, જંગલમાં આવે કે કુદરતી સંસાધનોના સંરક્ષણમાં આવે, એની સામે તમારે લગાવવાની છે. તો સૌથી પહેલાં ગ્રુપ એમાંથી આવશે હિરલ. વાંચ પહેલાં, મોટેથી વાંચો.
જમીન આપણને જરૂરિયાતો સંતોષે છે.
શેમાં આવશે એ? હા, તો લગાવો. સરસ, બેનનું સાચું છે એટલે ગ્રુપ એને 5 માર્ક્સ મળશે. સારું, ચલો હવે ગ્રુપ બીમાંથી કોણ આવશે? ગ્રુપ બીમાંથી પૂજા.
જળ પીવા, વાપરવા અને ઉદ્યોગો માટે વપરાય છે.
શેમાં આવશે?
કુદરતી સંસાધનનું સંરક્ષણ.
ના બેટા, ખોટું છે. ચલો, ગ્રુપ બીમાં 0. ગ્રુપ એમાંથી આનો કોઈ જવાબ આપશે? ચલો દક્ષા. શેમાં આવશે?
પાણીમાં.
પાણીમાં. સરસ, ગ્રુપ એ માટે તાલીઓ પાડશો. હજુ પણ એમને 5 માર્ક્સ મળશે.